ટાઇટલ: નદીના બે કિનારા. સ્ટોરી: આજે અર્ચના રિલેક્સ હતી કેમકે એનો દીકરો આજે શાળાની પિકનિકમાં ગયો હતો અને તેનો પતિ બિઝનેસના કામ માટે 2 દિવસની ટૂર પર ગયો હતો. અર્ચના પરવારીને થોડીવાર સોફા પર આડી પડી. તેણે મોબાઈલ હાથમાં લઈ વિચાર્યું કે લાવને ફેસબુક અને વોટ્સએપ પર થોડો ટાઈમ પાસ કરી લઉં કેમકે અર્ચનાને રોજ તો એવો ટાઈમ ના મળે મોબાઈલમાં વ્યસ્ત રહે. આજે સાવ ફ્રી હતી એટલા માટે તેણે જોયું કે ફ્રેન્ડ રિક્વેસ્ટ આવેલી છે કોઈની. આમ તો ફ્રેન્ડ રિલેટિવ સિવાય કોઈને પણ એડ ના કરતી એટલે અજાણ્યા લોકોની રિક્વેસ્ટ જોયા વગર જ ડિલીટ મારતી. પણ આજે જે રિક્વેસ્ટમાં જે નામ જોયું તે જાણીતું લાગ્યું. રીતેશ પંડ્યા નામ હતું. તેણે પ્રોફાઈલ જોઈ પણ તેમાં પણ ફૂલનો ફોટો હતો. તેણે ડિટેલ ચેક કરી પણ વધારે કંઈ જાણવા ન મળ્યું. પછી તેણે વિચાર્યું કે કદાચ તે જેના વિશે વિચારે તે ના પણ હોય કેમકે તેના લગ્નને અને અર્ચનાના લગ્નને 17 વર્ષ થયા છે. આટલા વર્ષો દરમિયાન ક્યારેય અર્ચના કે રીતેશે એકબીજાનો સંપર્ક નથી કર્યો. હા, ફેમિલી રિલેશનના કારણે રીતેશ વિશે ઘણું બધું જાણવા મળે પણ તે બંનેમાંથી કોઈએ પણ ક્યારેય ભૂતકાળને ફરીથી નથી ઉખેળ્યો પણ આજે આટલા વર્ષે રીતેશનું નામ જોઈને તેનું મન ભૂતકાળમાં સરી પડ્યું. તેને બરાબર યાદ છે કે તેણે દસમા ધોરણની પરીક્ષા આપી પછી તેને 4 મહિનાનું લાંબુ વેકેશન પડ્યું. તેના ઘરમાં તેની દીદીની સગાઈ માટે તૈયારી થવા લાગી હતી. તેની બહેનની સગાઈ ઉદયપુરના છોકરા સાથે થવાની હતી. છોકરાવાળા ઉદયપુરથી 2 દિવસ વહેલા પોતાના એક સંબંધીને ત્યાં રોકાવા આવી ગયા હતા. જેથી સગાઈના દિવસે બધું ટાઈમ પર થાય એટલે જ્યારે છોકરાવાળા ઉદયપુરથી આવ્યા ત્યારે અર્ચનાના પપ્પાએ પરિવાર સાથે તેને મળવા જવાનું નક્કી કર્યું. કેમકે દીકરીના સાસરીવાળાની સરભરા તો કરવી જ પડે એટલે અર્ચના પણ પોતાના પરિવાર સાથે છોકરાવાળા જ્યાં રોકાયા હતા ત્યાં પહોંચ્યા. હજુ તો ઘરમાં દાખલ થયા અને પાણી પીધું ત્યાં જ લાઈટ જતી રહી. આમ તો નાગપુરમાં એવો કોઈ લાઈટ જવાનો પ્રોબ્લેમ ના થાય પણ કંઈક ફોલ્ટના લીધે લાઈટ ગઈ એટલે યજમાન પણ મીણબત્તી શોધવા લાગ્યા. અર્ચનાના કાને એક અવાજ સંભળાયો, "જય શ્રી કૃષ્ણ અંકલ, કેમ છો? તબિયત કેમ છે?" અવાજ સાંભળીને અર્ચનાનું દિલ પળવારમાં એક ધબકાર ચૂક્યું. તેણે વિચાર્યું કે કોણ હશે? એટલી વારમાં તો લાઈટ આવી. તેણે અવાજની દિશામાં જોયું તો એક યુવાન તેના પપ્પા સાથે વાત કરતો હતો. દીદીના સસરાએ તે યુવાનનો અર્ચનાના પપ્પા સાથે પરિચય કરાવી કહ્યું કે, "આ મારો નાનો દીકરો રીતેશ." અર્ચના સમજી ગઈ કે તે દીદીનો દેવર છે પણ ખબર નહીં તેના અવાજમાં શું જાદુ હતો કે સીધો અર્ચનાના દિલ પર દસ્તક થયો. તે ઘઉંવર્ણો, ઊંચા બાંધાનો હતો. અર્ચના પણ ચંચળ હરણી જેવી સુંદર અને પાતળા બાંધાની હતી. રીતેશ એકદમ મેચ્યોર હતો. 20 વર્ષની ઉંમરમાં પણ એકદમ સમજદાર અને વ્યવસ્થિત. અર્ચના તો જાણે મોહી પડી પણ તેણે તરત જ સ્વસ્થતા કેળવી. હવે દીદીના લગ્નનો પણ દિવસ નજીક આવી ગયો. અર્ચનાએ એક સરસ ડાન્સ પણ કર્યો. રીતેશે પણ તેના ડાન્સને જોઈને વખાણ કર્યા. પણ તેના વર્તન પરથી અર્ચનાને ક્યારેય એવું ન લાગ્યું કે રીતેશ પણ તેને પસંદ કરે છે એટલે ક્યારેય અર્ચનાએ સામેથી ના જણાવ્યું. ઘણીવાર તેને મન થયું કે દીદીને મનની વાત કહે પણ પછી વિચાર્યું કે જે ફિલિંગ તેના મનમાં છે તેવી કદાચ રીતેશના મનમાં ના હોય તો? એટલે તેણે ક્યારેય કોઈને તેના મનની વાત ના જણાવી. દીદીના લગ્નના 3 વર્ષ થઈ ગયા. અર્ચના એક પળ પણ રીતેશને નહોતી ભૂલી. આ દરમિયાન હવે ઘરમાં અર્ચનાના સંબંધની વાત થવા લાગી.
અર્ચનાએ એ પણ વિચાર્યું હતું કે રીતેશના મનમાં મારા માટે લાગણી, પ્રેમ મનમાં જ દબાવી પપ્પા જેમ કહે એમ કરું એટલે અર્ચના સગાઈ માટે તૈયાર પણ થઈ ગઈ. પણ તેના મન મંદિરમાં રીતેશની મૂરત હતી. કહે છે ને પહેલો પ્રેમ ક્યારેય ભૂલી ના શકાય પણ અર્ચનામાં હિંમત ના હતી રીતેશની ના સાંભળવાની કે પપ્પાની ઉપરવટ જવાની એટલે તેણે પોતાના મનની વાત મનમાં જ દફન કરી દીધી. હવે અર્ચનાની સગાઈને 15 દિવસની વાર હતી એ દરમિયાન તેના ઘરે રીતેશના લગ્નની કંકોત્રી આવી. તે બાથરૂમમાં જઈને ખૂબ રડી. તે બહાર આવી તો તેના પપ્પાએ જણાવ્યું કે અર્ચના અને તેની મમ્મી ઉદયપુર જાય છે રીતેશના લગ્નમાં. કેમકે તેના પપ્પાને ઓફિસમાં કામ હતું. અર્ચના ના ન પાડી શકે પણ તે આગળ મથલમાં હતી કે તે રીતેશના લગ્નના 2 દિવસ પહેલા જાય છે તો આ 2 દિવસ તે પોતાના મનને કેમ સંભાળશે? એ દિવસ પણ આવી ગયો. અર્ચના અને તેની મમ્મી ઉદયપુર પહોંચી ગયા. જે દિવસે પહોંચ્યા તે દિવસે જ રીતેશ અને તેના લગ્નની કંઈક ખાસ ખરીદી માટે માર્કેટ જવા તૈયાર થયો તો અર્ચનાની દીદીએ રીતેશને કહ્યું થોડા દિવસ પછી અર્ચનાની પણ સગાઈ છે તો દીદીને ટાઈમ નહીં મળે અર્ચના માટે ખરીદી કરવાનો તો અર્ચના તું રીતેશ સાથે જા અને થોડી ખરીદી કરી લે. અર્ચના હજુ કંઈ બોલે તે પહેલાં જ રીતેશે કહ્યું હા હા ભાભી કેમ નહીં, હું અર્ચનાને જે ખરીદી કરવી હશે તે કરાવી દઈશ. પછી રીતેશે કાર કાઢીને અર્ચનાને તેની સાથે બેસવા માટે કહ્યું તો અર્ચના થોડી અનકમ્ફર્ટેબલ ફીલ થતાં બોલી કે ના હું પાછળની સીટ પર બેસીશ. તો રીતેશે કહ્યું મેડમ મને બધા તમારો ડ્રાઈવર સમજશે તેના કરતાં સાથે જ બેસ. એટલે અર્ચના ના છૂટકે રીતેશ સાથે આગળ બેઠી. આખા રસ્તે રીતેશ અલગ અલગ વિષય પર વાતો કરતો રહ્યો પણ અર્ચના માત્ર હામાં હા જ જવાબ આપતી. રીતેશે અર્ચનાને પૂછ્યું કે તે જેની સાથે સગાઈ કરી રહી છે તેની સાથે કેટલો પરિચય છે અને પૂછ્યું કે ખુશ તો છે ને? બસ રીતેશના આટલું પૂછવા પર અર્ચના હવે પોતાના મન પર કાબુ ના રાખી શકી અને આંખમાં આંસુ સાથે બોલી તમે કેમ પૂછો છો? તમારે શું લેવા દેવા હું ખુશ હોઉં કે ના હોઉં. અને રીતેશ તેની આ વાત સાંભળીને અવાક રહી ગયો. તે કંઈ ના સમજી શક્યો કે અર્ચના આવું રિએક્શન કેમ આપે છે. તેણે અર્ચના સામે જોયું તો અર્ચના પોતાના આંસુ છુપાવી રહી હતી. હવે રીતેશને પણ લાગ્યું કે નક્કી કંઈક વાત છે એટલે તેણે કારને ગાર્ડન તરફ વાળી અને કાર પાર્ક કરી અર્ચનાને કહ્યું કે આવ મારી સાથે અને મને બધું સાફ સાફ જણાવ કે શું વાત છે. તો અર્ચનાએ ના કહ્યું અને વિચાર્યું કે હવે કંઈ પણ કહેવાય એવું નથી, બહુ જ મોડું થઈ ચૂક્યું છે, રીતેશના લગ્ન પણ છે, જો હવે હું કંઈ પણ કહીશ તો બધું બરબાદ થશે એટલે તેણે રીતેશને કહ્યું કે ના કોઈ પણ વાત નથી. તો પણ રીતેશે તેને કસમ આપી. અર્ચના રડી અને કહ્યું કે રીતેશ તમે ક્યારેય કોઈની ફિલિંગ નહીં સમજી શકો અને રીતેશ પણ બધું સમજી ગયો અને તેણે અર્ચનાની આંખોમાં આંખ નાખીને પૂછ્યું કે તું મને ચાહતી હતી? અર્ચના નજર નીચે રાખીને કંઈ પણ બોલી નહીં તો રીતેશ સમજી ગયો અને તેને પ્રેમથી બાહોમાં લેતા કહ્યું કે પાગલ આટલા વર્ષ કેમ કંઈ ના કહ્યું? તો અર્ચનાએ કહ્યું કે તેને ડર હતો કે તું ના પાડીશ. તો રીતેશે કહ્યું કે પાગલ તારા જેવી સુંદર અને સુશીલ છોકરીને હું ના કહું? અને તે પણ ઇમોશનલ થઈ ગયો પણ અર્ચનાએ પોતાનો રીતેશની બાહોમાંથી દૂર કરી અને કહ્યું રીતેશ પ્લીઝ હવે જે કંઈ પણ હોય આ વાત અહીં જ ખતમ. તો રીતેશે તેનો હાથ તેના હાથમાં લેતા અને ચૂમતા કહ્યું કે ના અર્ચના, હવે હું આ વાત જાણીને જીવી નહીં શકું કેમકે મારા મનના ખૂણામાં પણ તારા માટે લાગણી હતી પણ હું એવું વિચારતો હતો કે કદાચ તારા પપ્પા મારા જેવા ઘઉં વર્ણા છોકરાને તારા જેવી સુંદર છોકરી માટે પસંદ નહીં કરે. વાચકો, હવે તમે જે વિચારો છો કે ભગવાન પણ ઘણીવાર એવી લીલા કરે છે સમજવી મુશ્કેલ છે. ઘણીવાર એવું થાય છે કે જે આપણને પસંદ હોય તે આપણા મનમાં તો રહી શકે પણ આપણું નસીબ ના બની શકે. બસ અર્ચનાએ પણ રીતેશને સમજાવ્યું કે હવે બહુ મોડું થઈ ગયું છે તો રીતેશે જીદ કરી કે ના અર્ચના, હું આજે જ મારા લગ્ન ફોક કરાવી દઈશ અને તારી પણ હજુ સગાઈ નથી થઈ. પણ અર્ચનાએ તેને કસમ આપી જો તું એવું કોઈ પગલું ભરશે તો બિચારી જે છોકરી રીતેશ સાથે લગ્ન જીવનના સપના સજાવીને બેઠી છે તેના સપના ચકનાચૂર થશે અને કોઈ જિંદગીની બરબાદ કરીને પોતે ક્યારેય પોતાના પ્રેમનો મહેલ નહીં ચણે અને તેણે રીતેશને કસમ આપી કે આ વાત આજ પછી ક્યારેય પણ નહીં થાય અને રીતેશ પાસેથી વચન લીધું કે તે આ વાત ભૂલીને તેની જીવનસાથીને ખુશ રાખે. રીતેશ તેનાથી નારાજ થઈ ગયો. બંને ઘરે આવ્યા અને અર્ચનાએ એવું વર્તન જ રાખ્યું કે જાણે કંઈ બન્યું નથી. પણ રીતેશ તે તો આ વાત જાણ્યા પછી અર્ચના પરથી નજર જ નહોતી હટાવી શકતો. તે અર્ચનાને વીનતો રહ્યો કે મહેરબાની કરીને મને આ લગ્ન રોકી લેવા દે, પણ અર્ચના ન માની અને લગ્નના આગલા દિવસે રાત્રે પણ બધા ગરબા રમવામાં વ્યસ્ત હતા ત્યારે ખબર નહીં શું થયું કે રીતેશને હૃદયમાં દુખાવો થવા લાગ્યો અને બધા ચિંતામાં પડી ગયા. થોડીવાર તો અર્ચના પણ ગભરાઈ ગઈ અને પોતાને જવાબદાર સમજવા લાગી પણ તે મક્કમ હતી. તે સારી રીતે સમજતી હતી કે આવનારી કોડભરી કન્યાના સપના શું હશે અને તેને કોઈ હક નથી કોઈ પણ છોકરીના સપના તોડીને પોતે ખુશ રહેવું એટલે તેણે રીતેશની તબિયત બગડી પણ થોડીવારમાં રીતેશને થોડું સારું થઈ ગયું પણ તે અર્ચનાથી ખૂબ જ ગુસ્સે હતો અને તેણે અર્ચના સાથે વાત જ ન કરી. અર્ચના પણ ખૂબ જ રડી પણ તે જાણતી હતી કે હવે તે અને રીતેશ નદીના એવા કિનારા છે જે સામસામે તો રહી શકશે પણ સાથે નહીં.